નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 5600 રૂપિયા નોંધાઈ રહ્યો છે. જીરુની બજારમાં છેલ્લા 5 દિવસથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર 5000 પ્લસ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5601 રૂપિયો, રાયડો 1130થી 1250 રૂપિયા, સુવા 1111થી 1820 રૂપિયા, ઈસબગુલ 2422થી 2831 રૂપિયા, અજમો 1880થી 3640 રૂપિયા, વરિયાળી 1050થી 2311 રૂપિયા અને તલ સફેદ 2060થી 2710 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.